નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક એ નવી વાત એ મિત્રો આપણે કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યારે મિત્રો, જે ખેડૂત મિત્રો જે છે એને ખેતીની અંદર જે છે એ કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટે એ મિત્રો આપણે હંમેશા પ્રયત્નો કરીએ છીએ અને આ પ્રયત્નોની અંદર જે આપણે મદદરૂપ થઈ રહ્યા છે એવા અમારા મિત્ર અને જે કોડીનાર વિસ્તારની અંદર જે ખૂબ મોટું કામ જે છે એ કરી રહ્યા છે અને એમણે જે છે એમનો જ પરિચય આજે આપણે લઈએ અને એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે એમણે જે છે એ Kisan Safar દ્વારા જે ભલામણો કરવામાં આવેલી જે પ્રોડક્ટ છે એનાથી એમને શું ફાયદો થયો છે, ખેડૂત મિત્રો જે છે એને શા માટે સસ્તું પડે છે, ખેડૂત મિત્રો એ શા માટે ઉપયોગ કરે છે, આની વાત જે છે એ એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ જે છે એ ભાઈનો પરિચય લઈએ. આપનું પૂરેપૂરું નામ,
મારું નામ વિજયભાઈ પ્રતાપભાઈ ડોડિયા, ગામ કોડીનાર, હા, તાલુકો કોડીનાર.
ગામ તમારું કોડીનાર, તાલુકો કોડીનાર, તમારા શોપનું નામ
સો દુકાનનું નામ છે Satyam agro centre, ગામ રાખેજ, એનો તાલુકો સુત્રાપાડા છે.
Satyam agro centre, ગામ રાખેજ, તાલુકો સુત્રાપાડા છે. તમારો મોબાઈલ નંબર એક
મોબાઈલ નંબર બાણું બે છ્યાસી આડત્રીસ નવ સત્તાવન.
બાણું બે છ્યાસી આડત્રીસ આડત્રીસ નવ સત્તાવન.
છ્યાસી આડત્રીસ નવ સત્તાવન સત્તાવન.
આ જે છે વિજયભાઈનો નંબર છે. હવે વિજયભાઈ, તમે વર્ષોથી જે છે એ ખેડૂતો સાથે સંકળાયેલા છો. આપ જે છે એ આ વિસ્તારની અંદર કયા કયા પાકોનું વાવેતર જે છે ખેડૂત મિત્રો કરી રહ્યા છે?
અમારા વિસ્તારમાં ચોમાસામાં મગફળી, કપાસ
હમ હમ હમ
અને સોયાબીન છે, આ વાવેતર વધારે થાય છે.
હમ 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 એમ શાકભાજીનું વાવેતર એમ, ખૂબ સરસ.
શાકભાજીનું થાય છે. હા,
તમે જે છે એ Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ શા માટે રાખી, શા માટે જે છે એનો ઉપયોગ જે છે એ ખેડૂતોને કરાવો છો?
એક તો ખેડૂતોને કિફાયતી દરે Kisan Safarની પ્રોડક્ટો મળે છે અને બીજા નંબરમાં એક સંપૂર્ણ ઓર્ગેનિક ખેતી છે અને રિઝલ્ટ બહુ સારા મળે છે ખેડૂતોના પ્રોડક્ટોના અભિપ્રાય પ્રમાણે.
હા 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 બરાબર. હા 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 બરાબર. કેટલા સમયથી જે છે એ તમે એનું વેચાણ કરી રહ્યા છો અને ખેડૂતોનું શું કહેવું છે? ખેડૂતો જે છે એ એના ખેડૂતો ફરીવાર રિપીટ થાય છે કે કેમ?
હા, થાય છે.
એમ.
હા,
અને ખેડૂતો જે છે આ પ્રોડક્ટના બારામાં જે છે દાખલા તરીકે વનામૃત છે તો વનામૃતનો ઉપયોગ કેવી રીતનો કરે છે અને તમે જે છે એને કેવી રીતનો ઉપયોગ કરાવો છો?
વનામૃતનો ખેડૂતો સ્પ્રેમાં છંટકાવ પણ કરે છે પાકોમાં અલગ અલગ, અને પીએચ સાથે પણ આપે છે.
હા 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 એમ. એના રિઝલ્ટો કેવા મળે છે અને એનાથી શું ફેર પડે છે ખેડૂતને?
એ છોડનો વિકાસ થાય છે, પીળાશ હોય તો દૂર થાય છે અને આમ નરવાઈમાં આવી જાય છોડવો.
હા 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 એમ.
હા
અને ખેડૂતો જેને વનામૃત વાપર્યું છે બીજી વખત લઈ જાય છે ખરા?
હા, લઈ જાય છે, લઈ જાય છે.
એમ.
હા,
મિત્રો, વનામૃત જે છે એ આપણા બધા ખેડૂતોને ખ્યાલ છે કે ભાઈ વનામૃત જે છે એ જમીનનું કહેવાય ને કે એક અમૃત જેને કહીએ કે કે જમીનની અંદર રહેલા જે અલભ્ય પ્રમાણમાં જે પોષક તત્વો પડ્યા છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવી અને છોડને જે છે એ જરૂરી પોષક તત્વો પૂરા પાડે છે. છોડ જે છે એ આમ નબળો મરી ગયેલા જેવો હોય તો એને જે આપી દે તો છોડની અંદર એકદમ જે છે એ જુસ્સો જે છે, એટલે કે છોડ જે છે તંદુરસ્ત છોડ બને છે.
હા હા, જુસ્સો આવી જાય,
અને એની જે સ્ટ્રેન્થ જે કહેવાય કે જે છોડની અંદર જે જુદા જુદા સ્ટ્રેન્થ પડે છે એના જે છે એનો આનાથી ફાયદો થાય છે. છોડ પીળો પડતો હોય તો તરત જે છે એ લીલો થાય, કલર પકડે છે.
કલર.
એવી જ રીતનું બુલડોઝર જે છે એ ખેડૂત મિત્રો વાપરે છે, તો એને પણ વાત કરો.
બુલડોઝરમાં તો ફૂગ છે, વાયરસ છે, એમાં બહુ સારા રિઝલ્ટ છે.
હમ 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 એમ એનું પ્રમાણ જે છે કેટલું?
હા, એક પંપમાં પાંચ મિલી અને પીએચ સાથે આપવામાં એક એકરે સો મિલી અપાવીએ.
પાંચ એમએલ, બરોબર. અને એ ખેડૂતોએ વાપર્યું છે એમાં પણ હું ખેડૂતો કે
આ ખેડૂતોના અભિપ્રાય બહુ, મેં મારા ખેતરમાં પણ વાપર્યું હતું, અડદમાંય વાપર્યું હતું અને મગફળીમાંય વાપર્યું હતું, બહુ જ સારા રિઝલ્ટ મળ્યા.
એમ? હા હા હા, બરોબર છે, બરોબર છે.
હા,
સ્ટેપઅપની વાત પણ કરી દો સાથે સાથે ખેડૂત મિત્રોને.
સ્ટેપઅપમાં શું છે કે ફૂલ ફાલ, ફળની ગુણવત્તા, રોગ પ્રતિકારક શક્તિ આવું આવે છે છોડવાની અંદર.
હા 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 હા, બરોબર.
હમ
અને એ એ વાપરવાથી ખેડૂતોને મોંઘું પડે છે કે કેમ?
નહીં નહીં નહીં, મોંઘું નથી પડતું, કારણ કે છસો રૂપિયાનું પેકેટ આવે પાંચસો એમએલનું બોટલ, એટલે વીસ પંપ થાય એટલે એ સસ્તું જ પડે છે, ત્રીસ રૂપિયા પંપ પડે છે.
હમ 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 વીસ પપ થાય, પચીસ એમએલ એમ. અને એ ખેડૂતો જે છે એ વાપરે અને ફાલ ફૂલની અંદર શું ફેરફાર દેખાય છે?
હા, એ છાંટે ને મેં પહેલું એલું તલના પાકમાં આપ્યું હતું મારી શોપ ઉપરથી, એટલે એ અમારે અહીંયા રાખેજ ગામના જ ખેડૂત હતા, એટલે એ વિશ્વાસે લઈ ગયા ને પછી કે આ તો બહુ જ સારું છે, કે તલ એકદમ નરવાઈ પકડી ગયા, ફૂલ ફાલ લાગી ગયા, ઓલા ઘેટા બહુ લાગી ગયા.
હા હા હા, બરાબર બરોબર. હા હા હા, બરાબર. હમ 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 હા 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 હા, બરાબર.
અને એ પછી એ પછી ભાઈને વિશ્વાસ બેઠો તો એ વજાસ્ત્ર લઈ ગયા મારી પાસેથી, બે ત્રણ વસ્તુ લઈ ગયા એમ.
હા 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 હા, બરાબર.
હમ
વજ્રાસ્ત્ર જે છે એનું કેવી રીતનું કામ છે?
એનું તો જોરદાર કામ છે. વજાસ્ત્ર છે એ ચૂસિયા પ્રકારની જીવાતો બધીનો નાશ કરી નાખે છે અને કડવાટને હિસાબે બીજી કોઈ જીવાતો પણ આવતી નથી એમાં.
હા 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 હા, પ્લસ પોઈન્ટ મિત્રો આવડો આ છે કે જે જે વજ્રાસ્ત્ર જે છે એ તમામ પ્રકારની સુસિયા જીવાતો એક જ જીવાત એક જ દવાથી બધી મારી નાખે.
હા, હમ મારી નાખે છે,
અને બીજું પંપ જે છે એકદમ ત્રીસથી પાંત્રીસ રૂપિયાનો પંપ પડે છે.
સસ્તો પડે છે. હા
અને સાથે સાથે એ છંટકાવ કરવાથી જે ઈયળ જે છે ફૂદા, એના જે ફૂદા છે એ ઈંડા આપણા ખેતરમાં મૂકતા નથી, કારણ કે એ અઠવાડિયું સુધી તો છોડ કડવો રહે છે.
હા, એ અહીં બાજુમાં ચૌહાણની ખાણ ગામમાં સંજયભાઈ ચૌહાણને આપ્યું હતું પેલું એલું મેં વજ્રાસ્ત્ર.
હા હા હા,
એ આમાં મારા રિલેટિવ પણ થાય છે, એટલે અહીંયા અડદમાં વાપર્યું હતું તો એનું જોઈને આજુબાજુના ખેડૂતો લઈ ગયા હતા અને એને ઈયળનો ઉપદ્રવ નહોતો આવ્યો, નહીંતર છે ચૂસિયા જીવાતો માટે છતાં પણ ઈયળો નહોતી આવી એમ.
બરાબર. એમ, બરાબર છે, બરાબર. હા, એનો પ્લસ પોઈન્ટ હતો.
આ એ પ્લસ પોઈન્ટ છે.
ખૂબ સરસ મજાની વાત.
અને બુલડોઝરમાં એક પ્લસ પોઈન્ટ એ જોવા મળ્યો કે અમારા અમારા ખેતરમાં વાપર્યું હતું ને તો અમારા બાજુમાં એકલ હેરાન કરતું હતું, અમારા ખેતરમાં એકલીએ નુકસાન નહોતું કર્યું.
હા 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 હા, એકલ એટલે સુવર છે, બરાબર, ડુકર, બરોબર છે, બરોબર છે,
એકલ એટલે ઓલું સુવર, ડુકર ડુકર, આ એકલ કહે એ નુકસાન નહોતું કરતું, અહીંથી હાયલું જાય એ એને ખતાલતું નહોતું એમ.
બરોબર બરોબર. એટલે કે ટૂંકમાં રોજ અને ભૂંડમાં એની સાઈડ ઇફેક્ટ છે એમાં પણ એના રિઝલ્ટો મળે.
એમાં એમાં પણ એ એક વધારાનો ફાયદો દેખાણો એમ.
બરોબર. સાથે સાથે હાલ જે છે જ્યારે શિયાળુ પાકોમાં વાવેતર ઘઉંના એના થયા છે,
હા, ઘઉં ઘઉં છે, પછી બાજરી છે, જુવાર છે.
જુવાર છે, તો એની અંદર જે છે એ મિત્રો અત્યારે જે જે ભલામણ કરવામાં આવી છે પ્રોસીડની, તો એ પ્રોસીડ જે છે એ ફોલિક એસિડના રૂપમાં આવે છે.
હમ
અને એ ખેડૂત મિત્રો જે છે એ જો ઉપયોગ કરશે તો પ્રોસીડનું કામ જે છે ને એ વિજયભાઈ ફૂટ કરવાનું છે.
હમ
ફૂટ વધારવાનું છે, ડાળીની સંખ્યા વધારવાનું છે, તો આ ફોલિક એસિડ એક પંપમાં પચીસ ગ્રામ નાખીને ઉપર છંટકાવ કરે તો એનો જે છે એ છોડ જે છે આપણને આંખે દેખાય એવો છોડ આમ ન ગમતો હોય, પણ એનો છંટકાવ કર્યો એટલે તમને ત્રીજા દિવસે છોડ ગમે એવો થઈ જાય. એટલે કે છોડને જે છે એ અને કહેવાય કે એની અંદર જે પોષક તત્વો જે છોડ ન લઈ શકતા એ બધા લે, એવી રીતનું વરદાન છે. આ વરદાન જે છે એ વરદાન પ્લસ જે છે એ આખું કહેવાય ને સીવેડ ઉપર આ પ્રોડક્ટ બનાવવામાં આવી અને એ આપણે આપશું જમીનની અંદર, એ ખાતર સાથે આપી શકો છો, અથવા તો આપણે જે જે મિત્રો પ્રાકૃતિક ખેતી કરે છે એમના માટે આપણે કહેવાય ને કે જમીનમાં તો બધું પડ્યું જ છે, પણ છોડ લઈએ કે પોઝિશનમાં ન હોય ત્યારે આ વરદાન જો આપી દે તો એ અઢી વીઘાની અંદર જે છે એક અઢીસો ગ્રામ આપવાનું છે અને એ જમીનની અંદર અલભ્ય પ્રમાણમાં જે પોષક તત્વો છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવશે.
લભ્ય સ્વરૂપ
અને સાથે સાથે મિત્રો સ્ટાર પ્રોટેક્ટને તો આપણે ખ્યાલ છે જ કે સ્ટાર પ્રોટેક્ટ જે છે તમામ પ્રકારના જે સુકારા આવે એ સુકારા જે છે એ રોકવાનું કામ એ આ સ્ટાર પ્રોટેક્ટ કરશે. એની અંદર જે છે તમામ પ્રકારના આપણે જે ઉપયોગી ફૂગો છે, જે પછી જે છે ટાઇકોડરમાં હોય કે સુડોમોનાસ હોય કે પછી બેસિલિસ થુરેન્સિસ હોય કે પછી વર્ટિસિલિયમની એની જુદી જુદી જે સ્પીસીસો છે, જે એની જાતો છે, અનેક પ્રકારની જાતો જે છે એની અંદર નાખવામાં આવી છે. સાથે સાથે જે છે એ ખાતરના આપણા જે ઉપયોગી બેક્ટેરિયાઓ છે, જે રાઇઝોબિયમ છે, ઓઝોટોબેક્ટર છે, પીએસબીના આ પણ એની અંદર ઉપયોગ કરવામાં આવેલો છે. તો આનાથી જે છે એ શું શું થાય તો કે એ આખું છોડ ફરતું જે છે એક સુરક્ષિત જાળું તૈયાર કરશે અને છોડની અંદર જે છે જો છોડને જરૂરી પોષક તત્વો છે એ છોડને એટલે કે જરૂરી જે નુકસાન કરતી ફૂગ છે એને ખાઈ જાય છે અને એનું જે છે કામ એ આવડવા આવડવા કરશે, એટલે કે ખૂબ સરસ મજાનું કામ એ એનાથી થશે.
ખાઈ જશે.
બીજું વિજયભાઈ મારે તમને એ પૂછવું છે કે Kisan Safar દ્વારા જે આ ભલામણ કરવામાં આવી છે અથવા તો તમે જે છે એ કિસાન સફરને કઈ દ્રષ્ટિએ મૂલવો છો?
કિસાન સફરમાં
ખેડૂતોએ શા માટે જોવું જોઈએ, ખેડૂતોને એનાથી કાંઈ ફાયદો થાય છે કે કેમ?
એટલે એક તો જો અત્યારે પ્રાકૃતિક અને આ ઝેરમુક્ત ખેતી માટેનો એક ઉત્તમ પર્યાય મને દેખાય છે અને ખેડૂતોને આર્થિક રીતે પણ થોડુંક સસ્તું પડે છે બીજી અન્ય પ્રોડક્ટો કરતાં.
હા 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 હમ હમ બરોબર છે. એટલે કે ખેડૂતો મિત્રો માટે જે છે આ પ્રોડક્ટ જે છે એ આશીર્વાદરૂપ બની રહી છે. અને કોઈ ખેડૂતોની તમને ફરિયાદ આવી છે ખરી?
આશીર્વાદરૂપ બને છે. નહીં, અત્યાર સુધીને એક કોઈ ફરિયાદ નથી આવી. એક ભાઈએ મને ખાલી કીધું હતું કે ભાઈ તમારું કે બુલડોઝર ને વનામૃતથી મને થોડુંક ઓલું થયું.
હા હા હા
હું પાછો સ્થળ ઉપર જોવા ગયો હતો, સ્થળ ઉપર જોવા ગયો હતો પણ એને ઓલરેડી શું છે કે કપાસનો પ્રાક હતો, પણ એમાં કંઈ બીજો કંઈ પ્રોબ્લેમ નહોતો.
હા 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 બરાબર
એટલે ફાલ ઉતારી લીધો ને એટલે પાંદડા ઓલા થઈ ગયા હતા, પણ પછી આ છંટકાવ કર્યો પછી પાછું કોળાઈ ગયું તો એ પાછા ખુશ થઈ ગયા એમ.
બરોબર છે. એટલે કોઈ બીજી કોઈ ક્વેરી નથી.
બાકી અત્યાર સુધીને બાકી કોઈ ફરિયાદ બીજી એ કંઈ આવી જ નથી.
ખૂબ સરસ મજાની વાત આપણે વિજયભાઈ ડોડિયા દ્વારા. વિજયભાઈ ડોડિયા જે છે એ આમ તો મારા મિત્ર છે. અમે બે બે હજારની સાલની અંદર જે છે કચ્છની અંદર એ નોકરી જે છે એ સાથે કરતા હતા અને ખૂબ સરસ મજાનું જે છે એ અમે ભણ્યા પણ બે સાથે જ ભણ્યા છીએ અને આજે એમને મળવાનો મોકો મળ્યો એ બદલ વિજયભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. આ સાથે સાથે ખેડૂત મિત્રો આનો એક આપણો હેલ્પલાઇન નંબર જે છે એ એ પણ તમને આપી દઈએ. હેલ્પલાઇન નંબર છે એ અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. બીજો નંબર બોલો.
નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી.
નેવું બે એકત્રીસ ત્રાણું સો નેવ્યાસી. અને સાથે સાથે વિજયભાઈ, આપનો પણ નંબર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ
મારો નંબર બાણું બે છ્યાસી આડત્રીસ નવ સત્તાવન.
આ નંબર ઉપર મિત્રો તમે ફોન કરી અને જાણી શકશો અને તમારા વિસ્તારમાં જે છે એ આ કેવી રીતનું મળશે, કેવી રીતના ભાવ છે એ મને ચર્ચા કરી શકશો. વિજયભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની એક વાત કરી અને ખેડૂતોને જે છે એ ઉપયોગી થવા બદલ ફરીવાર જે છે આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.